માનો કે પેસિવ ફોર્સ છે. આ પેસિવ ફોર્સ તો કુદરતની અંદર નિરંતર છે, નિરંતર પેસિવ ફોર્સ તો હોય જ. હવે પેસિવ ફોર્સ જે પેદા કરતો હોય એના ઉપર આપણે ગુસ્સો કરી છે. મારે ક્યાંક જવું છે ને કોક મને મોડું કરે છે અત્યારે, તો મને એના ઉપર ગુસ્સો આવે. એ પેસિવ ફોર્સ છે, કુદરતે આપેલો છે. અને કુદરતે એટલા માટે આપ્યો છે કે તમારું ટ્રાન્સફોર્મેશન થાય એના માટે આપ્યો છે. તમારી અંદર પેલા ખ્યાલ આવે કે અહીંયા ગુસ્સો પડેલો છે અને આ ગુસ્સા ઉપર કામ કરવું જોઈએ, તો એને બતાવવા માટે તો એ છે. તો હવે એ કુદરત છે એ તમને બતાવવા માંગે છે અને આપણે એ વસ્તુને જોવા માંગતા નથી. એટલે આપણને એવું લાગે કે એટલે પેસિવ ફોર્સને જો ખાલી તમે પેસિવ ફોર્સ તરીકે તમે જાણતા હો ને તોય તમને તમારો ગુસ્સો કેટલો જતો રહે. એક્ટિવ, પેસિવ ને ન્યુટ્રલ આ ત્રણ ફોર્સને તમે જાણતા હો. આ દુનિયાની કોઈ પણ ગતિમાં પેસિવ ફોર્સ તો તમે કોઈ પણ કામ કરો એમાં બે પેસિવ ફોર્સ તો હોય જ. ગમે કામ કરતા હો, ગમે તે કરતા હો, બે તો હોય જ પેસિવ ફોર્સ. અને વિરોધાભાસી જે આપણને અટકાવે, અને અટકાવે એટલા માટે કે તમારું લક્ષ્ય બરાબર છે કે નહીં એનું ચેકઅપ કરે.
પેસિવ એટલે વિરોધાભાસી.
તમે જે જગ્યાએ જવા માંગો છો ત્યાં પાછું ભૂલી ગયા કે બીજી જગ્યાએ વયા ગયા કે એ જ જગ્યાએ ગયા, એનું ટેસ્ટ કરે.